નમસ્કાર દોસ્તો, આપ જોઈ રહ્યા છો સાઈ ગ્રુપ મીડિયા હાઉસ સંચાલિત navsari live. નવસારીના બજારમાં શું ચાલે છે હલચલ, એની માહિતી આપતી વિશેષ રજૂઆત બજારમાં આજે હું તમને લઈને આવ્યો છું એલાઈવ સ્ટુડિયો. હા, આ એલાઈવ સ્ટુડિયો જે આ આખું યુનિસેક્સ સેલૂન છે અને એમાં હું તમને લઈને આવ્યો છું. જુઓ, મારા એક કેટલાક મિત્રો એવું કહેતા હતા કે જીતુભાઈ, અત્યારે આપ કેમ આવા દેવદાસ જેવા થઈ ગયા છો, કોઈ છોડીને જતું રહ્યું છે કે કેમ? તો મને થયું, ના ના, મને તો કોઈ છોડી નથી જતું રહ્યું, પણ મારા મિત્રોનો સ્નેહ અને પ્રેમ ચોક્કસ એવું લાગે છે કે એ ચિંતા કરતા હોય. તો તમે આ લુક એટલા માટે ખરાબ છે અત્યારે કે વરસાદ હતો ને હું થોડો કામમાં હતો, પણ મને એવું લાગ્યું કે ચાલો, આ મિત્રોને જો કદાચ આવું લાગે તો ચોક્કસ નવો લુક લાવવો જોઈએ. અને એટલે મેં તપાસ કરી નવસારીમાં કે ક્યાં શું સારી સ્કીમ ચાલે છે, તો એલાઈવ સ્ટુડિયોમાં એક અલગ સ્કીમ ચાલે છે અત્યારે મોન્સૂનની, અને એટલે હું પહોંચી ગયો છું અહીંયા. ખાસ કરીને મારે મારો લુક તો ચેન્જ કરવો જ છે. આપ જોઈ રહ્યા છો તે રીતે અત્યારે અમે એક નવો પ્રોજેક્ટ લઈને આવ્યા છે નદી કિનારે, અને નદી કિનારે એવું એક ફાસ્ટ ફૂડ ઝોન અમે બનાવી રહ્યા છે, ફૂડ ઝોન બનાવી રહ્યા છે. તો એના કામમાં વ્યસ્ત હોવાથી હું નિયમિત રીતે દાઢી એટલે કે મારી સેવિંગ અને અન્ય અન્ય પ્રકારનું કામ નથી કરી શક્યો, એટલે કદાચ લુક મારો ખરાબ થયો અને ખુલ્લામાં કામ પણ કરું છું એટલે તો ચોક્કસ નવો મેક ઓવર કરવા માટે હું તો પહોંચી ગયો છું. અહીંયા આવ્યો ત્યારે ખબર પડી કે આ એલાઈવ સ્ટુડિયોમાં તો ખૂબ મોટી અત્યારે મોન્સૂનની ઓફર ચાલે છે. તો મને થયું કે હું એકલો ઓફરનો લાભ શું કરવા લઉં, મારા ગામના બધા મારા દર્શકોને પણ આપું તક કે ચોક્કસ તમારે પણ કરાવવું હોય હેર ટ્રીટમેન્ટ, તમારે પણ કરાવવી હોય કોઈ પ્રકારની ફેસની ટ્રીટમેન્ટ, તો ચોક્કસ અહીંયા આવી શકીએ છીએ. અને એક ખૂબ આખું મોટું પેકેજ છે, આ પેકેજનો લાભ લઈ શકો. માત્ર ભાઈઓ નહીં, આજકાલ તો ચોમાસામાં ઘરે બેસીને બહેનો પણ ભજીયા તરી તરીને કાળી થઈ જાય, કારણ કે વરસાદ આવે એટલે ભાઈઓ કહીએ કે ચાલો કઈ બનાવી દો, એટલે રસોડામાં જઈએ, તેલના ધુમાડા ઉડે, તો ચોક્કસ વાળને પણ નુકસાન થાય અને ફેસને પણ નુકસાન થાય. તો એના માટે બહેનો માટે પણ ખૂબ સુંદર પેકેજ છે, તો આ પેકેજનો લાભ લઈએ.
તો જુઓ, આ બેને તો આ મોન્સૂન જે ઓફર છે એનો લાભ લઈ લીધો અને એમને તો એમની હેરની ટ્રીટમેન્ટ પણ કરાવી લીધી. તમે રહી ગયા છો. જુઓ, પાછા મોકો ચૂકો ને તો પછી તકલીફ થશે કે સાલું આ બધા લાભ લઈ લીધો ને હું રહી ગઈ. અને પાછું દીપુભાઈ, પાછું આ ચોમાસામાં એક તરફ તમે રડો તો હોય કે ખબર ના પડે, કારણ કે દીદુભાઈ આંસુમાં વરસાદમાં ભીજાયા હોય તો ખબર ના પડે કે હું રહી ગઈ. એના કરતા એ રહેવા કરતા આવી જાઓ વહેલા અને કરાવો તમારી ટ્રીટમેન્ટ. જુઓ, આ બધા તો લાભ લેવા માટે આતુર છે. તમે રહી ગયા છો તો આવી જાઓ ફટાફટ.
ખૂબ સુંદર આખી વ્યવસ્થા અગાઉ પણ આ સ્ટુડિયોનો મેં તમને બતાવી ચૂક્યો છું, એટલે જ હું અહીંયા ફરી આવ્યો ત્યારે મને ખબર પડી કે આની બધે ઓફર હોય, આ વાળ કાપવાળા ઓફર કેમ નથી આપતા? એવું થાય ને તમને પણ. આ લોકો ઓફર લઈને આવે, બોલો કેવું પડે ને આલાઈ સ્ટુડિયો વાળાની વાત. તો એ લોકોએ કીધું કે મારા ગામના લોકો ચોમાસામાં કોઈ લાભ મળે, બધે મોન્સૂન સેલ ચાલે, તો હું પણ મોન્સૂન સેલ આપું અને એની ઓફર, તો ઓફર વાંચી લો, ભાઈઓ બહેનો બધા માટે છે.
વાંચી લીધી? તો ચલો, હું પહેલા તો મારું મેકઓવર કરાવી લઉં, જોઈએ નવું રૂપ. તો જુઓ, મારા દેવદાસમાંથી હવે દમદાર લુક આવી ગયો અને એ લુક આવ્યો એલાઈવ સ્ટુડિયોમાંથી. મેં તો લાભ લઈ લીધો, તમે બાકી છો. આજે જ એપોઇન્ટમેન્ટ માટે જે નંબર દેખાય છે સ્ક્રીન પર, એનો સંપર્ક કરો અને ચોક્કસ अच्छे दिखेंगे તો अच्छे बिकेंगे, મીન્સ કે સારા દેખાશો તો સમાજમાં એક સારી છાપ પણ ઊભી થશે અને એ માટે આવવું પડશે એ લાઈવ સ્ટુડિયોમાં.
આ સુંદર સૃષ્ટિને નિહાળવા માટે હજારો લોકો પાસે દ્રષ્ટિ નથી અને એ ત્યારે જ શક્ય બને જ્યારે કોઈ ચક્ષુદાન કરે. તો તમારા સ્વજનો સાથે મળી એક સુનિશ્ચય લઈએ, ચક્ષુદાનને પરિવારની પરંપરા બનાવીએ. વિઝિટ સંત પુનિત ચક્ષુ bank, Rotary Eye Institute, Navsari. Call 7069006329.